ભારે વરસાદને કારણે સાબરમતી નદી હાલમાં બે કાંઠે વહી રહી છે. આપ આ સીધા દ્રશ્યોમાં જોઈ રહ્યા છો, વાસણા બેરેજ પાસે સાબરમતી નદી બે કાંઠે વહી રહી છે અને પુષ્કળ પાણીની આવક થઈ રહી છે. તંત્ર પાસેથી માહિતી મળી તે અનુસાર સાબરમતી નદીમાં પાણીની પાણી છોડાતા જળસ્તર જબરજસ્ત વધ્યું છે. સંત સરોવરમાંથી હાલમાં ચોરાણું હજાર ક્યુસેક પાણી સાબરમતી નદીમાં છોડવામાં આવી રહ્યું છે, જેને લઈને વાસણા બેરેજના સત્યાવીસ દરવાજા બાર ફૂટ સુધી ખોલવામાં આવ્યા છે અને હાલમાં બેરેજનું લેવલ એકસો ને ત્રીસ ફૂટ છે. તંત્ર દ્વારા વ્હાઇટ સિગ્નલ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે, જેને લઈને સાબરમતી નદીની આસપાસના નીચાણવાળા વિસ્તારોમાં લોકોને નદી કિનારે ન જવા માટે સૂચના આપવામાં આવી છે. જો કે રાહતની વાત એ છે કે વધુ વરસાદ ન પડતા હાલમાં સ્થિતિ નિયંત્રણમાં છે. છ વાગ્યા બાદ લેવલમાં